રાજકોટ મનપાના TPO સાગઠિયાની પોલ ખુલી. ફાર્મ હાઉસ બાદ રાજકોટમાં કરોડોના બંગલાનો ખુલાસો થયો. યુનિવર્સિટી રોડ ઉપર બની રહ્યો છે કરોડોનો બંગલો. હાલમાં બંગલાનું બાંધકામ અટક્યું હોવાનું પણ સામે આવ્યું. સાગઠિયાનો પગાર રૂ.75,000 અને સંપત્તિ કરોડોની. એમડી સાગઠિયા પાસે કરોડોની કિંમતના બંગલા છે.
રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ મામલે ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં આવેલા મહાપાલિકાના ટાઉન પ્લાનિંગ અધિકારી એમડી સાગઠિયાની કરોડોની બેનામી સંપત્તિઓ છે તેને લઈને એસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. યુનિવર્સિટી રોડ ઉપર આવેલી એક સોસાયટીની અંદર આજે તમે બંગલો જોઈ રહ્યો છો એ ટાઉન પ્લાનિંગ વિભાગની અંદર ફરજ બજાવનારા એમડી સાગઠિયાનો હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત અન્ય એક ફાર્મ હાઉસ હોવાનું અને અલગ અલગ 3 પેટ્રોલ પંપની અંદર ભાગીદારી હોવાની વિગતો છે એ પણ સામે આવી રહી છે. મહાપાલિકાની અંદર ટાઉન પ્લાનિંગ વિભાગમાં છેલ્લા 10 વર્ષથી અસ્થાયી ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવનારા સાગઠિયાની અનેક આર્કિટેક્ટ બિલ્ડરોની સાથે બેનામી સંપત્તિ અને અન્ય પ્રોજેક્ટોમાં ભાગીદારી હોવાની ચર્ચા ચાલી રહી છે. સમગ્ર મામલે હાલ એસીબીની ટીમ દ્વારા તેમના ઘર અને ઓફિસોની અંદર ઝડતી સહિતની કાર્યવાહી કરવામાં આવી હતી. હવે જોવાનું રહેશે કે એસીબી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં કેટલા કરોડની બેનામી સંપત્તિ છે તેનો પર્દાફાશ થાય છે. હાલ તો સાગઠિયા પોલીસની પકડમાં છે, ત્યારે સવાલ એ ઉઠી રહ્યા છે કે મહાપાલિકામાં કેટલો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.